નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. નવા વર્ષમાં રાહુનું અશુભ ભ્રમણ કોને ચાલશે એ વિષય ઉપર આપણે વાતો ચાલુ કરી છે. અગાઉના એપિસોડમાં આપણે આ બાબતે થોડી વાતો કરી ચૂક્યા છીએ. પોતાની જન્મરાશિથી રાહુ મહારાજનું ચોથા સ્થાનમાં, આઠમા સ્થાનમાં અને 12મા સ્થાનમાં રાહુનું ભ્રમણ ચાલતું હોય ગોચરમાં, તો એ સમયે આ વ્યક્તિને રાહુનું ભ્રમણ યોગ્ય નથી ચાલતું એમ કહી શકાય, એટલે કે અશુભ રાહુનું ભ્રમણ ચાલે છે. જન્મકુંડલીમાં રાહુ દૂષિત થયા હોય, અશુભ સ્થાનનો માલિક હોય, યોગ્ય દશા ન ચાલતી હોય અને સાથે મેં ગયા એપિસોડમાં કહ્યું કે ઘરનું વાસ્તુ પણ થોડુંક બગડેલું હોય, એટલે કે નૈઋત્ય ખૂણામાં મુખ્ય પ્રવેશદ્વાર હોય, આવા વ્યક્તિઓને થોડુંક વધારે સંભાળવાનું સૂચન થાય છે. રાહુ મહારાજ કરોડપતિમાંથી રોડપતિ પણ બનાવી શકે છે. રાહુ એ આ મસ્તક છે, માથું છે, બુદ્ધિ છે. બુદ્ધિ આપણી ભ્રષ્ટ કરી નાખે. પહેલાં થોડું શરૂઆતમાં રાહુ મહારાજ આપતા હોય છે, માયા લગાડતા હોય છે, આપે છે અને પછી બધું જ લઈ લે છે. આ રાહુની તાસીર છે. તો આપણે જન્મકુંડલીમાં જ્યારે આવા ગ્રહો ચાલતા હોય, બરાબર ન ચાલતા હોય, ત્યારે આપણે થોડાક સાવચેત થઈ જવું જોઈએ. ચાહે તો ધંધા ઉદ્યોગમાં હોય કે જોઈએ તો બીજા કોઈ કામમાં આપણે જોડાયેલા હોય, ત્યારે આપણે થોડા સાવચેત થઈ જઈએ ત્યારે આપણને રાહુ મહારાજે જે અશુભ ફળ આપવાના છે એમાંથી કેટલીક વખત આપણો બચાવ થઈ જતો હોય છે, રાહત મળતી હોય છે. રાહુ મહારાજને બુદ્ધિના આ જે બુદ્ધિ છે, મગજ આપણું એ કોમ્પ્યુટર, એ બુધ છે. બુધનો એટલે દર બુધવારે કંઈક ને કંઈક દાન ધર્મ કરવું જોઈએ, એટલે કે ગાયને ખવડાવવો લીલી વસ્તુ, પોતે જમવામાં લીલા મગ લો, અગર જો ભગવાનનું જે કંઈ નામ સ્મરણ કરવાનું હોય, રાહુના મંત્ર જાપ તે કરી શકાય છે. રાહુનો નંગ ગોમેદને કયો છે, પરંતુ બને ત્યાં સુધી નંગને ધારણ ન કરવા જોઈએ, સિવાય કે કોઈને બતાવ્યા હોય. યોગ્ય નિષ્ણાત વ્યક્તિની સલાહ સૂચન મુજબ જ નંગ ધારણ કરવા જોઈએ. આંખ મીચીને કોઈ આપણે કંઈક બરાબર નથી ચાલતું, અગર તો કોઈએ નથી બરાબર જાણતા એવા વ્યક્તિની સલાહ લઈ લીધી અને આપણે નંગ ધારણ કરી દીધા, તો આવા સમયે લાભ થવાને બદલે નુકસાન થવાના ચાન્સીસો વધુ રહેતા હોય છે.
મેં ઘણા વર્ષો પહેલાં લાલ કિતાબના આ બધા ઉપાયો લખ્યા છે રાહુ મહારાજને માટે. તો રાહુ મહારાજના ઉપાયમાં મેં લાલ કિતાબમાં એક એવું પણ સૂચન કર્યું છે કે વહેતા પાણીમાં આખું શ્રીફળ પધરાવવાનું હોય છે. તો આ એક ઉપાય છે લાલ કિતાબ મુજબ, પરંતુ આપણે ન કરતા શિવના મંદિરમાં આખું નારિયેળ ચોટલી સાથેનું બુધવારે જો તકલીફ બહુ રાહુની હોય તો મૂકીએ તો આપણને એનાથી થોડો ફાયદો થતો હોય છે, લાભ થતો હોય છે. તો આ મસ્તક અને નારિયેળ શ્રીફળ એટલે એમને સ્મરણ કર્યું, તમે બુદ્ધિ સારી આપજો કે જેથી કરીને અમારાથી કોઈ ખોટા કામ ન થાય, ખોટા નિર્ણય ન લેવાઈ જાય. કહેવાનો આશય એ છે. તો આ રાહુ મહારાજની તાસીર છે. રાહુ મહારાજ અભી બોલા અભી ફોક એવું પણ બનતું હોય છે. ઘણા વ્યક્તિઓ આવા પણ હોય છે જે રાહુના પ્રભાવથી વધારે આવી ગયેલા હોય છે. એવા લોકો રાહુ મહારાજ નુકસાન જ કરાવે છે એવું નથી, પરંતુ જન્મકુંડલીમાં મેં ગયા એપિસોડમાં કહ્યું, ત્રીજા સ્થાનમાં, છઠ્ઠા સ્થાનમાં, 11મા સ્થાનમાં આ રાહુ મહારાજ શુભ ફળ પ્રદાન કરાવે છે. રાહુ મહારાજ બે નંબરનો ખૂબ આપે છે, જાડો પૈસો જેને કહેવાય. તો આવા રાહુ મહારાજને આપણે કદાચ ખોટા ચિતરીએ એવું નથી, સિવાય કે આપણા જન્મના ગ્રહો બરાબર ન હોય અને આપણને પરેશાની રહેતી હોય ને આપણે બધા ગ્રહોના વાંક કાઢ્યા કરતા હોય, અગર તો આપણા ઘરનું બરાબર વાસ્તુ ન હોય, કંઈક ને કંઈક દૂષિત થયું હોય ને આપણે પરેશાનીમાં આ રહેતા હોઈએ, તકલીફમાં રહેતા હોઈએ ને ગ્રહોનો વાંક કાઢીએ એ બધું ખોટું છે. યોગ્ય નિષ્ણાત વ્યક્તિની સલાહ સૂચન મુજબ કુંડલી બતાવ્યા પછી વાસ્તુના નિયમોને આપણે અપનાવીએ અને આપણને જે કંઈક તકલીફો હોય છે એમાં ચોક્કસ આ 100% રાહત મળતી હોય છે. આ એક ને એક બે જેવી વાત છે, સ્વીકારજો. પાછા ફરીથી મળીશું. લાઈક કરજો, શેર કરજો. Hashmukhlal Zaveriના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.